નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના જીરુના સોએ સો ટકા સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને રોજે રોજ નવા અને સોએ સો ટકા સાચા બજાર ભાવની માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ આજના જીરુના બજાર ભાવ. તો સૌપ્રથમ વાત કરીએ મિત્રો, રાધનપુર માર્કેટ યાર્ડ છવ્વીસો પાંચથી છત્રીસો એક્યાસી રૂપિયા, ગોંડલ માર્કેટ યાર્ડ છવ્વીસો એકાવનથી સાડત્રીસો અગિયાર રૂપિયા, ઊંઝા માર્કેટ યાર્ડ સૌથી ઊંચો બજાર ભાવ એકત્રીસોથી ચાર હજાર ત્રણસો પાંચ રૂપિયા, થરાદ પચીસો પચાસથી ત્રણ હજાર સાતસો નવ, જુનાગઢ એકત્રીસોથી ચોત્રીસો ચાલીસ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, જામનગર માર્કેટ યાર્ડ પચીસોથી છત્રીસો પંચ્યાસી રૂપિયા, જસદણ માર્કેટ યાર્ડ ત્રણ હજારથી ત્રણ હજાર છસો અગિયાર રૂપિયા, અમરેલી માર્કેટ યાર્ડ એક ઓગણીસોથી ત્રણ હજાર પાંચસો સિત્તેર, રાપર ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર પાંચસો, બોટાદ ત્રણ હજારથી છત્રીસો પંદર રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડ બત્રીસો સાઠથી પાંત્રીસો સિત્તેર રૂપિયા, પોરબંદર માર્કેટ યાર્ડ ત્રણ હજાર એકસો પંચોતેરથી ત્રણ હજાર ત્રણસો પંચોતેર, મોરબી માર્કેટ યાર્ડ એકત્રીસો પચાસથી ચોત્રીસો એંસી રૂપિયા, પાટડી માર્કેટ યાર્ડ ચોત્રીસો ત્રીસથી છત્રીસો બે રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, વિરમગામ માર્કેટ યાર્ડ એકત્રીસો ચાલીસથી છત્રીસો પંદર રૂપિયા. મિત્રો, અત્યારે જીરુના બજાર ભાવમાં મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે ને જીરુના બજાર ભાવ સ્થિર જોવા મળી રહ્યા છે. મિત્રો, સરેરાશ ભાવની વાત કરીએ તો ત્રણ હજારથી પાંચ ત્રણ હજાર પાંચસો સુધીના ભાવ જોવા મળી રહ્યા છે. મિત્રો, તમને આ વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.